Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, બીએડના પ્રથમ વર્ષમાં પેપર કોડ ES ગુજરાતીનું અધ્યાપન, જેની અંદર વિભાગ 4 એકમ 15 માતૃભાષા શિક્ષણમાં મૂલ્યાંકન, જેના ચોથા વ્યાખ્યાનમાં આપણે અભ્યાસ કરીશું. તો મિત્રો, આ જ એકમના અગાઉના વ્યાખ્યાનમાં આપણે બહુવિકલ્પ પ્રકારની કસોટીઓ, જે કસોટીઓ પૈકી ખાલી જગ્યા પૂરો, જોડકા પૂર જોડો જેવા ઘણા બધા કસોટીના પ્રશ્નોના પ્રકારની આપણે વાત કરી હતી. એ પૈકીનો છેલ્લો જે પ્રકાર હતો, જે કસોટી હતી, તે છે સંબંધ ઘટાયક કસોટી. હવે આ કસોટીની આપણે વાત કરીએ તો તેની રચના, તો આ કસોટીનો ઉપયોગ એ વિદ્યાર્થીની શબ્દ શક્તિનું મૂલ્યાંકન કરવામાં થાય છે. બીજું એ કે આ કસોટીમાં સાદો તર્ક અને સંયુક્ત તર્ક એમ બે પ્રકાર હોય છે. આ પ્રકારની જે કસોટી છે એમાં વિદ્યાર્થીએ કામ કરવાની રીતે આ પ્રમાણે હોય છે. પ્રથમ બે વિગત વચ્ચેના સંબંધો તારવી કાઢી તે જ સંબંધના ધોરણે ત્રીજી વિગત સાથે સંબંધિત શોધી વિગત પૂરવાની હોય છે અને ચોથી વિગત માટે 4-5 વિકલ્પો પણ આપવામાં આવે છે. હવે આ કસોટીની આપણે ઉપયોગિતા જોઈએ તો વિદ્યાર્થીના શબ્દ ભંડોળમાં વધારો કરે છે. બીજું છે કે વિદ્યાર્થીની જે તર્ક શક્તિ છે એ પણ વધે છે. ઉચ્ચ પ્રકારના સંબંધો જોવાની ક્ષમતાનું મૂલ્યાંકન કરી શકાય છે. અને ચોથું છે કે આ પ્રકારની કસોટીઓ એ જગ્યા ઓછી રોકે છે. આ કસોટીઓની કેટલીક મર્યાદાઓ પણ છે કે જો શિક્ષકમાં આવી કસોટીઓ રચવાની આવડત ન હોય તો મુશ્કેલી પડે છે. અને બીજું કે આવી કસોટીઓ રચવામાં સમય એ વધુ માંગી લે છે. હવે આ કસોટીનો એક નમૂનો આપણે જોઈએ કે ઉદાહરણ તરીકે જોઈએ કે પહેલી બે વિગતો વચ્ચેનો યોગ્ય સંબંધ સમજી તેનો ઉપયોગ કરી ત્રીજા શબ્દ સામે યોગ્ય ચોથો શબ્દ મૂકો. તો જો અહીં વૃક્ષ, વાડી, ફળ, તો એની સામે એને જ લગતો ચોથો શબ્દ. તેવી જ રીતે નવરાત, ગરબા અને છંદ, તો ચોથો શબ્દ. નવલકથા, ગદ્ય અને ગીત, તો એના પછી પણ ચોથો શબ્દ. હવે એનું બીજું એક ઉદાહરણ જોઈએ કે નીચે બે પદોની એક જોડ આપેલી છે અને તેના જેવી જ બે પદોની બીજી એક જોડ બનાવવા ત્રીજું પદ કૌંસમાં આપેલ પદોમાંથી ચોથા પદને ધ્યાનમાં રાખી નક્કી કરો. જેમ કે જુઓ, અહીં શિલ્પી, તો શિલ્પીની સામે શિલ્પ, કવિ, ફોટોગ્રાફર, સુધાર અને વૈજ્ઞાનિક. તો જેમ શિલ્પી માટે જે શબ્દ છે એ મુજબ કવિ માટે તો કવિતા. તો એ રીતે અલગ અલગ શબ્દ સાથે જોડાયેલ જે સંબંધ છે એને લગતો શબ્દ શોધવાનો છે. ત્રીજું ઉદાહરણ જોઈએ કે અહીં આપેલા બે પદોની એક જોડ આપી છે અને તેમની વચ્ચેના સંબંધ જેવો સંબંધ દર્શાવતું એક બીજું જોડકું તૈયાર કરવા માટે પહેલા ચાર વિકલ્પોમાંથી એક સંબંધ પસંદ કરી, એક શબ્દ પસંદ કરી તેને અનુરૂપ બીજા ચાર વિકલ્પોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરો. તો મિત્રો જો અહીં પુત્રી અને પિતા એ બંને આપેલું છે, તો જે સૌથી પ્રથમ હરોળ છે નંબર 1, 2, 3, 4, એમાંથી કયો શબ્દ આવશે? તો પુત્રી પિતા છે તો પુત્ર આવશે અને બીજામાં નીચેનામાંથી કોઈ બી એક શબ્દ શોધવાનો છે. તો એ રીતે અહીં જોડ બનાવવાની છે. તો મિત્રો, આ હતા બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નોની કસોટીઓ. હવે આપણે એક શિક્ષક માટે ખૂબ જ મહત્વનું જે કાર્ય છે કે પ્રશ્નપત્ર બનાવવું. તો પ્રશ્નપત્ર કઈ રીતે બનાવવું, તેમાં પણ આદર્શ પ્રશ્નપત્ર કઈ રીતે બનાવવું એના લક્ષણો જોઈએ. મિત્રો, પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ સંબંધ ઘટાય કસોટી જે છે એ પણ પરીક્ષા માટે ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. તો હવે આપણે આદર્શ પ્રશ્નપત્રના લક્ષણો જોઈએ કે દરેક પ્રકારના જે પ્રશ્નો છે એને પ્રશ્નપત્રમાં યોગ્ય સ્થાન મળવું જોઈએ. કે પ્રશ્નપત્રમાં કઠિન, મધ્યમ અને સરળ એ ત્રણેય પ્રકારના પ્રશ્નોને ઉચિત સ્થાન મળવું જોઈએ. કે સમગ્ર અભ્યાસક્રમનો સમાવેશ થઈ જાય એ મુજબ પ્રશ્નપત્ર નીકાળવું જોઈએ. બીજું છે કે પ્રશ્નપત્રમાં જે મુદ્દાઓનું માપન કરવાનું હોય તેને જ માપે તેવા પ્રશ્નો હોય, અર્થાત પ્રશ્નોની પ્રમાણભૂતતા જળવાવી જોઈએ. ત્રીજું છે કે સમગ્ર અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી પ્રશ્નપત્ર તૈયાર કરવું જોઈએ. અને ચોથું છે વિષય શિક્ષણના નિશ્ચિત હેતુઓની ચકાસણીના અને પેટા પ્રશ્નોની સૂચનાઓ મુજબ સ્પષ્ટ હોવા જોઈએ. ત્યારબાદ આપણે જોઈએ કે પ્રશ્નપત્રમાં આંતરિક વિકલ્પો હોવા જોઈએ. પ્રશ્નપત્રમાં વિભાગોની સૂચનાઓ તથા પ્રશ્નો અને પેટા પ્રશ્નોની સૂચનાઓ સરળ અને સ્પષ્ટ હોવા જોઈએ.
ઉત્તર તપાસવાની જે માન્યતાઓ છે, ગમા અણગમાઓ, રસ વગેરેની સહેજ પણ અસર ન પડે તેવી તટસ્થતાથી ઉત્તરો જોવા જોઈએ. ત્યારબાદ પ્રશ્નપત્રના ઉત્તરો ચકાસ્યા ગમે તે વ્યક્તિ મારફતે તપાસાય તો પણ તેનું જે ગુણાંકન છે એમાં તફાવત ન પડે તેની વિશ્વસનીયતાવાળા પ્રશ્નો હોવા જોઈએ. પ્રશ્નપત્રની જે ભાષા છે એ સ્પષ્ટ અને સમજાય તેવી હોવી જોઈએ. ગુણાંકનમાં વસ્તુલક્ષિતા લાવવા નિબંધ પ્રકારના, ટૂંકા પ્રકારના જે પ્રશ્નો છે એ પણ હોવા જોઈએ. હવે બ્લ્યુપ્રિન્ટ એટલે પ્રશ્નપત્ર કઈ રીતે રચવું એનું જે માળખું છે બ્લ્યુપ્રિન્ટ, એની વાત કરીએ આપણે કે શિક્ષક વિદ્યાર્થીઓમાં જે અપેક્ષિત વર્તન પરિવર્તન લાવવા માટે વિદ્યાર્થીઓને ચોક્કસ અધ્યયન અનુભવો પૂરા પાડે છે. હવે આ જે અધ્યયન અનુભવો છે એ અધ્યયન અનુભવો પૂરા પાડવા માટે વિષય વસ્તુનો સહારો લે છે અને શિક્ષક કરેલ અધ્યાપન અને વિદ્યાર્થીઓએ કરેલ અધ્યયન કેટલા અંશે સફળ રહ્યું છે તે ચકાસવા માટે મૂલ્યાંકન કરવામાં આવે છે. વિદ્યાર્થીના મૂલ્યાંકન માટે એક પ્રશ્નપત્રની રચના કરવામાં આવે છે. પ્રશ્નપત્રની રચનાના આયોજનને આપણે બ્લ્યુપ્રિન્ટ કહીએ છીએ. હવે પ્રશ્નપત્રની રચનાના પાયામાં વિષય વસ્તુ, હેતુ અને પ્રશ્ન પ્રકાર જેવા જે ત્રણ પરિમાણો છે, એ આ ત્રણેય પરિમાણોનું કેટલું સ્થાન છે તે બતાવતો નકશો એટલે બ્લ્યુપ્રિન્ટ. હવે બ્લ્યુપ્રિન્ટનું શું મહત્ત્વ છે તે જોઈએ કે અભ્યાસક્રમના જે એકમો છે એને ચોક્કસ ગુણભાર આપી શકાય છે. બીજું કે અભ્યાસક્રમના બધા જ એકમોને ન્યાય આપી શકાય છે. ત્રીજું છે પ્રશ્નપત્રની વિશ્વસનીયતા અને કઠિનતા મૂલ્ય જળવાય છે. ચોથું છે વિવિધ હેતુઓની ચકાસણી કરી શકાય છે. આદર્શ પ્રશ્નપત્રની રચના કરી શકાય છે અને હેતુઓ પ્રમાણે જ પ્રશ્નોની રચના થાય છે. બ્લુપ્રિન્ટના સોપાનો જોઈએ તો એના સોપાનો તો વિષય વસ્તુ પ્રમાણે ગુણભાર હોય છે, હેતુ પ્રમાણે ગુણભાર, અને આ સોપાનો ભેગા કરવાથી બ્લુપ્રિન્ટની રચના થાય છે. હવે આપણે બ્લુપ્રિન્ટને કોઠાઓ દ્વારા સમજીએ તો સૌપ્રથમ કોઠો એક જોઈએ કે જેની અંદર વિષય વસ્તુ કે કોઈ પણ એક આપણે એકમ લઈ લઈએ કે ધોરણ 8નું લાડુનું જમણ એ પાઠ છે, તો એનો વિષય વસ્તુના આધારે આપણે કઈ રીતે કરી શકીએ. 25 માર્ક્સની 25 ગુણની આપણે જો કસોટી બનાવવી હોય તો દેવશંકરનું જે પાત્ર છે એને લઈને આપણે 14 ગુણના પ્રશ્નો બનાવી શકીએ, જે પાઠનું મુખ્ય પાત્ર છે. બીજું શંકરલાલનું પાત્ર, તો એમાંથી આપણે 6 માર્ક્સના પ્રશ્નો બનાવી શકીએ અને કોઈ પણ એકમમાંથી વ્યાકરણને લગતા પ્રશ્નો પૂછવા જોઈએ તો એ આપણે 5 ગુણના લઈ શકીએ. તો આ રીતે 25 ગુણનું આપણે પ્રશ્નપત્ર બનાવી શકીએ. હવે હેતુઓને કેન્દ્રમાં રાખીને કઈ રીતે બનાવવું બ્લુપ્રિન્ટ? તો જ્ઞાનના જે પ્રશ્નો હોય તો એ 7 ગુણના, પછી સમજને લગતા કે વિદ્યાર્થીને શીખવવામાં આવેલું જ્ઞાન એ કેટલા અંશે સમજ્યો છે તો એ આપણે 12 ગુણના લઈ શકીએ. પછી ઉપયોજન, એનો ઉપયોગ કઈ રીતે કરે છે તો એને લગતા 6. તો આ રીતે આપણે 25 ગુણનો એક કોઠો, એક બ્લુપ્રિન્ટ બનાવી શકીએ. અને ત્રીજું જે કોઠો છે બ્લુપ્રિન્ટને લગતો કે પ્રશ્નોના પ્રકારના સંદર્ભમાં, કે આ જ એકમના નિબંધ પ્રકારના પ્રશ્નો આપણે 7 ગુણના લઈએ, ત્યારબાદ ટૂંક જવાબી પ્રશ્નો એ 13 ગુણના લઈએ, વસ્તુલક્ષી પ્રશ્નો 5 ગુણના લઈએ. તો આ રીતે આપણે એને પણ 25 ગુણમાં લઈ શકીએ છીએ. મિત્રો, અહીં ત્રિપરિમાણ દર્શક કોઠો, કે કોઈ પણ એકમને લઈને આપણે એનો ત્રિપરિમાણ દર્શક કોઠો કઈ રીતે બનાવીએ, તો પ્રશ્નોના પ્રકારના કારણે કે નિબંધાત્મક પ્રશ્નો, ટૂંક જવાબી પ્રશ્નો અને વૈકલ્પિક પ્રશ્નો, તો એમાં પણ જ્ઞાન પ્રાપ્તિને લગતું, અર્થગ્રહણને લગતું, અભિવ્યક્તિને લગતું અને રસદર્શનને લગતું અને કુલ એના ગુણ. તો એ રીતે વિષય વસ્તુને કેન્દ્રમાં રાખીને, તો કોઈ પણ એકમને ધ્યાનમાં રાખીને એ એકમની અંદર આવતા વિષય વસ્તુને કેન્દ્રમાં રાખીને આપણે પ્રશ્નોના ગુણ નક્કી કરીએ છીએ. તો આ પ્રમાણે ત્રિપરિમાણ દર્શક બ્લુપ્રિન્ટ આપણે એની રચના કરી શકીએ છીએ. તો મિત્રો, આ એકમ અહીં પૂર્ણ થાય છે. આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો આપણે જોઈએ કે ખૂબ જ મહત્ત્વના જે બે પ્રશ્નો છે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે તેવા. સૌપ્રથમ છે આદર્શ પ્રશ્નપત્રના લક્ષણો જણાવો અને બીજો પ્રશ્ન છે સંબંધ ઘટાયક કસોટી સમજાવો. તો મિત્રો, આજે આપણે આદર્શ પ્રશ્નપત્રના લક્ષણો, બ્લુપ્રિન્ટ એના વિશે અભ્યાસ કર્યો અને અહીં આ એકમ પૂર્ણ થાય છે. હવે પછીના વ્યાખ્યાનમાં આ જ વિષયના એક નવા જ મુદ્દા સાથે આપણે સૌ ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।